મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છીએ અમદાવાદની અંદર, જે આખી જેને કહેવાય કે પેટની જે માર્કેટ ભરાય છે, અલગ અલગ પ્રકારના પશુ પક્ષીઓ હોય છે. તો આજે ખાસ કરીને વિડીયો જોવાનું ચૂકતા નહીં અને જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમારા હાથમાં જે આ છે, આ શું નામ છે આનું?
કોકટેલ બોલા.
કોકટેલ બુલા છે અને આની કોકટેલ કોકટેલ બુલાનું નામ છે અને ખાસ કરીને અહીંયા આગળ જે છે એ વેચાય છે.
નહીં, કોકટેલ કોકટેલ.
અને આની જોડીની કિંમત શું હોય છે અંદાજે?
આ ટેમ હોય ને, ટેમ પાંચ હજારની જોડી આવે અને વાઇલ્ડ હોય ને એ તમારે ત્રણ હજાર સુધી મળી જાય, પચીસો સુધી મળી જાય.
એટલે આમાં ત્રણ હજાર થી પચીસો સુધીની જોડી આવે છે અને અહીંયા દર રવિવારે છે આ માર્કેટ ભરાય છે.
જેટલા
જો તો તમે ગુજરાતથી અને કદાચ આખા ઇન્ડિયામાંથી અમદાવાદ આવતા હોય તો રવિવારે જે આ બજાર ભરાય છે એની મુલાકાત લેવાનું ચૂકતા નહીં અને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજે વાત કરવી છે ખાસ આપણે જે ગુજરી બજાર અમદાવાદની અંદર ભરાય છે અને તેની અંદર ખાસ કરીને મારી પાછળ જો તમે જોઈ રહ્યા છો કે ખાસ કરીને જે એક આખી બકરા મંડી છે એ ભરાય છે. આગળ છે દરેક પ્રકારની વસ્તુઓ મળે છે. અહીંયા જે જોવો તમે તો પેટ માર્કેટ એટલે દરેક પ્રકારના પક્ષીઓ મળે છે. તો ખાસ આજે જ્યારે આપણે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદની અંદર દરેક પ્રકારના જેને કહેવાય કે પશુ પ્રેમીઓ અને જેને કહેવાય કે અલગ અલગ પ્રકારના શોખ ધરાવતા હોય છે. તો રવિવારે જે ભરાતી ગુજરી બજાર છે તેની અંદર આ લોકો ભેગા થતા હોય છે અને જેને કહેવાય કે જે તેને અલગ અલગ પ્રકારના જે શોખ છે, જેને કહેવાય કે બકરાના શોખીન છે, અમુક લોકો જે છે અલગ અલગ બજરીગર જે ચકલી આવે છે, કબૂતર આવે છે, એના શોખીનો હોય છે. તો ખાસ કરીને આજે જે આપણે વાત કરવાની છે એ બકરા મંડી અમે તમને બતાવીશું અને એની પછીના પાર્ટ્સમાં બીજા વિડીયોની અંદર અમે તમને જે પેટ માર્કેટ જેને કહેવાય કે અલગ અલગ પ્રકારના પક્ષીઓ છે કે જે ત્યાં આગળ મળે છે અને જેને કહેવાય કે વેપારીઓ જે વેચતા હોય છે એ અમે તમને બતાવીશું. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને જો વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને ખાસ કરીને બીજી વાત આપણે એ કરીએ કે જો તમે અમદાવાદના હોય અને આ બજારની અંદર જો આવતા હોય તો ખાસ કરીને કોમેન્ટ પણ કરી દેજો અને આપના દોસ્ત મિત્રોને પણ મોકલી દેજો. તો મિત્રો, ખાસે આજ અમદાવાદની જે રિવરફ્રન્ટ પાસે જે આખી પેટ જેને કહેવાય અલગ અલગ કબૂતર છે, અલગ અલગ પ્રકારના જે પક્ષીઓની જે માર્કેટ ભરાય છે એની આજે આપણે મુલાકાત લેશું અને ત્યાં કેવા કેવા પ્રકારના જેને કહેવાય કે કબૂતરો છે, જેને કહેવાય કે પક્ષીઓ જે છે, તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તે માર્કેટ છે અને આજે આપણે એની મુલાકાત લેશું. જે અલગ અલગ મિત્રો, જે આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો જે અમદાવાદની રિવરફ્રન્ટની જે માર્કેટ છે અને અલગ અલગ પ્રકારના જે વેપારીઓ છે, જે પશુપાલનના શોખીનો છે, જે કબૂતરના છે, અલગ અલગ પ્રકારની અહીંયા પેટ્સ છે, દરેક પ્રકારની પેટ્સ ને બધું તમને અહીંયા મળી રહેશે અને ખાસ કરીને આપણે એમની મુલાકાત લેશું અને ખાસ જે કેવા કેવા પ્રકારની જેને કહેવાય કે જે છે એ કબૂતરની બધું અહીંયા મળી રહેતું હોય છે. તો અહીંયા બધા વેપારીઓ છે, હાથ ઊંચા કરે છે અને અલગ અલગ પ્રકારની જે છે અહીંયા પિંજરાઓ છે જે તમે જોઈ રહ્યા છો પેટ માટેના, એ તમામ પ્રકારની વસ્તુ જો તમારે લેવી હોય તો તમે અહીંયા આવી શકો છો. રિવરફ્રન્ટની માર્કેટ છે જે તો જોવો છો કે બહુ ક્રાઉડ છે અહીંયા આગળ, જે તમે જોવો છો ફૂલ ક્રાઉડ છે અહીંયા આગળ. જે ચકલા પોપટના જે શોખીનો છે એ તમે જોઈ રહ્યા છો. જો અહીંયા જો આ આ આ આ છે જો કાકા કૌવા, જે અલગ અલગ પ્રકારની આવી બધી અલગ અલગ પ્રકારની બ્રીડું છે એ અહીંયા તમને જોવા મળી જશે. અને ખાસ તમે શોખીન છો તો અહીંયા રિવરફ્રન્ટની અંદર આવી શકો છો. જો અલગ અલગ પ્રકારની જે બ્રીડ છે અહીંયા, જે તમે શોખીન હોય, પાળતા હોય તો પિંજરાની બધું મળી શકે છે. કબૂતર, જો અલગ અલગ પ્રકારના જે કબૂતરો છે એ તમને અહીંયા આગળ મળી રહેશે. જો અહીંયા જે શોખીનો છે એની ભરમાર છે. જો અલગ અલગ, જો આજે તમે દ્રશ્યો જે જોઈ રહ્યા છો જે રિવરફ્રન્ટની જે દર રવિવારે જે અલગ અલગ પ્રકારની જે છે કબૂતરની એની માર્કેટને એ બધું ભરાય છે. તમે જે જુઓ છો કઈ છે આ, જો જો આ અલગ અલગ પ્રકારના જે છે એ કબૂતરના શોખીનો અહીંયા જે તમને જોવા મળી જાય છે. અને ખાસ કરીને જો તમે શોખીન છો તો તમે અહીંયા આવી શકો છો. જો ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં જેને કહેવાય કે અહીંયા કબૂતરના ને એના શોખીનો જે છે એ આવી જાય છે અને ખાસ જે લે વેચ ને કરતા હોય છે. જો જો અલગ અલગ પ્રકારના જો આ જે કબૂતર છે, જો લોકો ખરીદતા હોય છે, પાળતા હોય છે, જે શોખ એને કહેવાય ને કે શોખ મોટી વસ્તુ છે, એ બધું તમને અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં જે છે એ જોવા મળી જશે. અને આ જે તમને તમને દ્રશ્યો જે બતાવીએ છીએ કબૂતરના એના, આ છે રિવરફ્રન્ટ ઉપર જે કબૂતરની એની જે માર્કેટ છે એ ભરાતી હોય છે. એ તમે જુઓ છો જે છોકરાઓ છે અલગ અલગ બધા જે વેચવા માટે આવી જતા હોય છે. જુઓ જોજો અલગ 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 પ્રકારના કબૂતરની જે નસ્લ છે. જો તમે અહીંયા આવી ગયા હોય અને કબૂતર લીધા હોય આ લોકો પાસેથી અથવા તમે વેચવા માટે આવી ગયા તો ખાસ કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કયા કેવા પ્રકારના જે જે છે મળે છે કબૂતરોને એનું તમે કહી શકો છો. જો આ જબરજસ્ત એને કહેવાય કે માર્કેટ અહીંયા ક્રાઉડ એટલું બધું હોય છે કે તમારે હાલવાની જે જગ્યા નથી હોતી. એ તમે જોવો છો. જોવો એકથી ગુલાટી માર, ગુલાટી માર, જોવો ગુલાટી માર, ગુલાટી તો મરાવો ઠેક ઉડ જાયગા. જો મિત્રો આ એક થી એક જે છે એ તમને જોવા મળશે. જો ગુલાટી માર, જો ગુલાટી માર છે, ગુલાટી માર. શું કિંમત છે એની? શું કિંમત છે? અઢીસો રૂપિયામાં આપી દેવાનું છે અને ચાર ગુલાટી માર છે એમ કે છે. જુઓ આ આ કઈ છે?
મકાઉ.
चैनल का नाम क्या है?
JAHID EXPLORER. જો આ આ જે તમે જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ રિવરફ્રન્ટના છે અમદાવાદના. અને ખાસ કરીને અહીંયા જે માર્કેટ ભરાતી હોય છે દર રવિવારે, જે તમે કાંઈ પણથી ઓલ ઓવર ઇન્ડિયામાંથી જો તમે વિડીયો જોતા હોય તો અહીંયા તમે અમદાવાદ આવો તો રવિવારે તમે અહીંયા મુલાકાત લઈ શકો છો. જે તમે જે આ માર્કેટ જે જોવો છો, જો અહીંયા ખૂબ જ ક્રાઉડ હોય છે અને દરેક પ્રકારના જેને કહેવાય કે પશુ પક્ષીઓ છે એ અહીંયા વેચાતા હોય છે. જુઓ જુઓ અહીંયા તમે જુઓ, આ બિલાડી પણ છે અલગ અલગ પ્રકારની, જોઈ લો જુઓ છે. એટલે ખાસ કરીને અહીંયા આગળ તમે જે છે આવી શકો છો. અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ જે છે જેને કહેવાય કે પ્રાણીઓમાં રુચિ હોય તમને બિલાડીને એ તો તમે લઈ પણ શકો છો. જુઓ આ જુઓ અલગ અલગ પ્રકારની જેને કહેવાય જો મસ્ત જેને કહેવાય કે કેટ છે એ કયા કે કોણ સી કેટ હે ભાઈ? પર્શિયન હે. જો આ પર્શિયન કેટ પણ અહીંયા. આની કિંમત શું હશે આમ? છ હજાર રૂપિયા. જો અહીંયા આગળ આવી કેટ પણ વેચાય છે સાથે સાથે, અને દર રવિવારે આ માર્કેટ લાગતી હોય છે. અને તમે અહીંયા જુઓ તો ડોગ ડોગ પણ છે. જુઓ એ પણ અલગ અલગ પ્રકારના. જો તમે શોખીન હો અને જો અમદાવાદ ખાસ આવતા હોય તો દર રવિવારે આ માર્કેટ ભરાય છે, તો તમે એની વિઝિટ કરી શકો છો. અને જેને કહેવાય કે અલગ અલગ પ્રકારના પક્ષીઓ છે, અલગ અલગ પ્રકારના પ્રાણીઓ છે, કેટ છે, ડોગ છે, તે તમને અહીંથી મળી રહેશે. તો મિત્રો આજે આપણે જો કેટની વાત કરીએ તો આજે જે આ ગુજરી બજાર છે ત્યાં અલગ અલગ પ્રકારની કેટ પણ તમને જે જોવા મળશે. જુઓ જેમાં ભાઈ આપણી સાથે છે. શું નામ છે આપનું ભાઈ?
જુબેર નામ છે.
જુબેરભાઈ, હવે કેટની વાત કરીએ તો આપણી પાસે કેવા કેવા પ્રકારની કેટ છે
આપણા જોડે બધા પ્રકારની કેટ મળશે તમને, ડબલ કોટથી લઈને ટ્રિપલ કોટ સુધી, સ્ટીમ પંચથી લઈને સેમી પંચ બધી મળી જશે.
અને કિંમતની વાત કરીએ તો કેટલાથી કેટલા સુધી?
કિંમતમાં આપણા જોડે છે ને સાડા પાંચ હજારથી લઈને આઠ હજાર રૂપિયા સુધીનું નંગ હોય છે. અને દુકાન પર આવશો તો ત્યાં બી તમને જેવી જોવી ક્વોલિટી મળી જશે.
આપણી દુકાનનું એડ્રેસ ક્યાં છે?
આપણી દુકાનનું address Mirzapur King Pet Shop, Mirzapur કોર્ટની સામે કિંગ પેટ શોપ.
અને અત્યારે જે આપ આપના હાથમાં જે છે એ કઈ બ્રીડ છે?
આ ટ્રિપલ કોટ આવશે તમારે.
અને આ બીજી જે છે એ આ બધી બધી ટ્રિપલ કોટ જ છે.
આ બધી ટ્રિપલ કોટ જ છે. હા, ટ્રિપલ કોટ જ આવશે.
ઓકે, અને આપનો કોન્ટેક્ટ નંબર?
મારો કોન્ટેક્ટ નંબર આ કાર્ડ છે મારું, એમાં નંબર લખેલો છે ને પાછળ એડ્રેસ છે.
જો ભાઈ આ આ એમનું કાર્ડ છે આફતાબ આલમ, અને આ એમનું એડ્રેસ છે. અને ક્યાં ક્યાં ડિલિવરી મળી જશે આપણે?
ડિલિવરી તમને ઓલ ઓવર ઇન્ડિયામાં મળી જશે.
મળી જશે. ઓકે, તો આ જે અહીંયા હતા જે કેટના જે વેપારી હતા તેની સાથે આપણે ખાસ મુલાકાત કરી. મિત્રો ખાસ આજે જે બીજા જે વેપારી છે જે અહીંયા જે ગુજરી બજાર ભરાય છે તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરી. શું નામ આપનું?
સનીભાઈ.
સનીભાઈ, હવે આપણી પાસે કઈ કઈ પ્રકારની જે બ્રીડ ને નસલના?
કોકટેલ હે, રોબોટ હે, બધી છે, સો બધી છે.
અને કિંમતની વાત કરીએ તો
પાંત્રીસો રૂપિયાની પેર છે. ઓર હા, ઓગોરોમોની પેર પચીસો રૂપિયામાં પડશે.
પાંત્રીસો રૂપિયાની. બરાબર.
સો બજરીની પેર બે હજારમાં, રોબર્ટની પેર પાછો પંદરસો રૂપિયામાં.
અને આમ કેટલાથી સ્ટાર્ટ કરીને કેટલા સુધીની હોય છે જોડીનો ભાવ?
આપણી જોડે બે હજારથી સ્ટાર્ટ કરીને વીસ હજાર સુધીની પેર મળી જશે.
અને આપણે જો ડિલિવરીની વાત કરીએ અને આપણો કઈ કોન્ટેક્ટ નંબર કે કઈ રીતનું છે?
ઓલ ઇન્ડિયામાં મળી જશે. પંચોતેર બોતેર છ્યાસી અઢાર બ્યાસી.
हाँ, मैं कह दूँ ऐसे लोग लगा दूंगा, ताला वाले लोग लगा दूंगा।
મિત્રો, ખાસ કરીને જે આ ગુજરી બજારની અંદર જે વાત કરીએ તો અલગ અલગ પ્રકારના જે પિંજરાઓ છે એ પણ તમને અહીંયા મળી જશે. જો તમે શોખીન છો, પેટના પક્ષીઓના શોખીન છો અને રાખો છો, તો ખાસ કરીને આજે આપણે તેમના વેપારીની સાથે પણ આપણે વાત કરીએ. શું નામ આપનું?
शब्बीर भाई पिंजरे वाले।
શબીરભાઈ, હવે વાત કરીએ તો આપણી પાસે કેવા કેવા પિંજરા હોય છે?
अपने पास से दो दो सौ पचास रुपये से चालू होते ना तो बारह सौ पचास तक के।
और साइज की बात की जाए तो कैसी कैसी साइज के रहते हैं अपने पास?
ढाई सौ रुपये वाला ना दो बाई सवा सवा का आएगा और मटकी वाला आएगा ना सादा आएगा तीन सौ पचास का और ट्रे वाला आएगा ना दो बास्केट लगेगी चार सौ पचास का आएगा।
और डिलीवरी की बात की जाए तो अहमदाबाद में ही आप दोगे या बाहर भेजते हो कि नहीं भेजते हो?
बारह आप बेचते हैं पर ट्रांसफर ट्रांस में जावे ना तो बेच देते हैं, बाकी ट्रांसपोर्ट वाले चपट करा देते हैं।
और एड्रेस की बात की जाए तो अपना एड्रेस किधर का है?
अपना एड्रेस है अहमदाबाद दरियापुर चंदन तलावड़ी लोखंडवाला हॉस्पिटल के पीछे।
और कॉन्टेक्ट नंबर आपका?
मेरा contact number nine three two eight zero five seven nine five seven.
મિત્રો, જ્યારે આજે તમને આખી અમદાવાદની જે પેટ માર્કેટ બતાવી છે, પશુ પક્ષીઓની માર્કેટ, કબૂતર છે, અલગ અલગ પ્રકારની ચકલીઓ છે, બજરીગર છે, તો ખાસ કરીને આજે આપણે એમના એક વેપારી છે તેમની સાથે પણ વાત કરીએ. શું નામ આપનું?
હફીઝભાઈ.
હાફિઝભાઈ, હવે આપણે વાત કરીએ તો આપણી પાસે કઈ કઈ પ્રકારની આ જે ચકલીઓ છે, પેટ્સ છે?
લવબર્ડમાં જો મારા જોડે ગ્રીન ઓફલાઈન યુવિન છે, ગ્રીન ઓફલાઈન સ્પ્લિટ પારબ્લુ છે, વાયલેટ ઓફલાઈન છે, પારબ્લુ સ્પ્લિટ ઓફલાઈન સ્પ્લિટ ઇનોનો મેલ છે. પછી બજરીમાં આપણે આવીએ, બજરીમાં મેલ છે આપણે જોડે ફેલોનો મેલ છે, રેમ રેમ્બો છે, સો બજરીનો મેલ છે. પછી આપણે ઓગોરોમો ઓગોરોમોનો સ્પ્લિટની ફિમેલ છે. પછી નીચે ઓગોરોમો છે આપણે જોડે બીજી.
બીજું હાફિઝભાઈ, વાત કરીએ તો આની કિંમત કેટલા રૂપિયાથી સ્ટાર્ટ કરીને કેટલા રૂપિયા સુધી હોય છે?
જો લવ બર્ડમાં અત્યારે ભાવ છે, ગ્રીન ઓફલાઈન યુવિનનો ભાવ છે બે હજાર રૂપિયા પર પીસ છે. Green opaline visual split parblue આપણે બે હજાર રૂપિયા જોડી ચાલે છે અહીંયા આપણા પાસે જે છે.
અને બીજી વાત કરીએ તો અત્યારે લોકોની અંદર ફેમસ અને વધારે માંગ હોય તો કઈ પ્રકારના છે?
બજીસમાં અત્યારે જો માંગ છે ગ્રાહકોની, પેલો છે, રેમ્બો છે, અલ્બિનો લોટીનો છે. પછી આપણે ઓકોરોમોમાં છે બજરી છે, અલ્બિનો લોટીનો છે.
જે લોકો સો બજીમાં એ લોકો બહુ અત્યારે રાખે છે, હોલેન્ડમાં રાખે છે. અત્યારે આનું ક્રેઝ બહુ વધારે છે અત્યારે.
અને રવિવારે જે આ માર્કેટ ભરાય છે, આ જગ્યાનું નામ શું છે?
રવિવારે ગુજરી બજાર કહેવાય, ગુજરી બજાર કહેવાય આને રવિવાર.
અને તમારો નંબર આપશો? જો કોઈને જોતો હોય તો આપનો નંબર બોલી દો.
આપી દો, nine seven one four three two six one five seven.
તો મિત્રો, જો તમે પણ શોખીન હોય આ રીતના પશુ પક્ષીઓના, તો ખાસ કરીને અમદાવાદ આવો તો ખાસ કરીને અહીંયા મુલાકાત લેજો અને ભાઈનો, હાફિઝભાઈનો નંબર પણ આપેલો છે. તો મિત્રો, ખાસ કરીને આપણે જ્યારે રિવરફ્રન્ટની વાત કરીએ ને, અહીંયા ગુજરી બજારની અંદર દર રવિવારે અલગ અલગ પ્રકારની જેને કહેવાય કે પેટ્સ અને જેને કહેવાય કે ચકલીઓ અલગ અલગ પ્રકારની જે અહીંયા મળી રહેતી હોય છે અને જેના વેપારીઓ છે એ વેચવા માટે પણ આવી જતા હોય છે.
वो तो बैंड है, वो चीज ना मिले।
તો ખાસ કરીને આપણે એમની સાથે પણ વાત કરીશું કે તેમની પાસે આ કઈ કઈ પ્રકારની જેને કહેવાય કે ચકલીઓ જે છે, અલગ અલગ પ્રકારની બજરીગરો છે એ હોય છે.
इसका दो हजार रुपए जोड़ा है ना,
અને ખાસ આપણે ભાઈની સાથે વાત કરીશું.
અઢારસો રૂપિયા.
ભાઈ, શું નામ આપનું?
મારું નામ વસીમ છે.
વસીમભાઈ, કઈ કઈ પ્રકારની આપણી પાસે બર્ડ છે?
આપણી પાસે આ નોર્મલ બજીસ છે, આ ચારસો રૂપિયા પેર છે ને એના નીચે લવબર્ડ છે એ પંદરસો રૂપિયા ને આ રેમ્બો સ્પ્લેંગર છે આ આઠસો રૂપિયા પેર ને નીચે કોકાટેલની બાવીસો રૂપિયા ને આ પાર બ્લુ માં છે એ બે હજાર રૂપિયા
હા હા આ બાવીસો રૂપિયા, આ બે હજાર રૂપિયાની છે ને? ઓકે. અને આપણું અહીંનું એડ્રેસ ક્યાંનું છે?
ને આ કનુર કહેવાય એને, આ કનુરની પેર ત્રણ હજાર રૂપિયા.
હા, આ ત્રણ હજાર રૂપિયા.
હા,
અને આ છે એ આ
ને આ બજીસ નું બી આઠસો રૂપિયા પેર.
આઠસો રૂપિયા પેર છે.
હા, ને આ છસો રૂપિયા.
નીચે છસો રૂપિયા. અને આને કઈ કહેવાય?
ને આને બી બજીસ કહેવાય.
બજરી છે આ. અને નીચે છે ઈ
એ નીચે બી લવબર્ડ છે એ બી પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયામાં. અને ખાસ કરીને આપણે વાત કરીએ તો આ સ્થળ કઈ જગ્યાએ છે અત્યારે?
આ રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ જે છે ને એની નીચે પુલ બ્રિજ ઉતરીને અટલ બ્રિજ ની પાછળ જ છે.
અને આપનો કોઈ કોન્ટેક્ટ નંબર જો અમારો આ વિડીયો જોઈને જ લેવું હોય તો આપનો?
આપ હા, મળી જશે, થઈ જશે. આપણું કોન્ટેક્ટ નંબર है eight seven three four eight six three one nine two. All India delivery हो जाएगी.
મિત્રો, આ અલગ અલગ પ્રકારના આવા પક્ષીઓ જે છે એ અમદાવાદની રિવરફ્રન્ટ જે માર્કેટ દર રવિવારે લાગે છે એમાં હોય છે. અને ખાસ કરીને આપણે પૂછીએ, આનું નામ શું છે? બજરી. બજરી, બજરી, બજરીગર કરીને છે આનું નામ. અને આ કેટલા રૂપિયાની જોડીથી સ્ટાર્ટ થતી? ચારસો થી સ્ટાર્ટ થઈને કેટલા સુધીની હોય? ચાર હજાર થી ઓલા ચારસો રૂપિયાથી સ્ટાર્ટ થઈને કેટલા કીધી? પાંચ હજાર, પાંચ હજાર સુધીની આની જોડી મળતી હોય. તો જે લોકો શોખીન હોય એ ખાસ કરીને આ વસ્તુ લેવા માટે અહીંયા આવી શકે છે ભાઈ.